લિંબાયત વિસ્તારમાં કોમી એકતા, ભાઈચારા બની રહે અને લિંબાયતના ધરતીથી શાંતિ સંદેશ આપવા માટે લિંબાયત ગણપતિ પંડાલ પ્રતાપનગર પાસે હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ દ્વારા એક સદભાવના બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સરધંભે તહેવાર શ્રી ગણપતિ ઉત્સવ તેમજ ઈદે મિલાદ તહેવાર અનુસંધાને આ પ્રોગ્રામનું આયોજન તેલુગુ સમાજના અગ્રણી બુચી રામુલુ માસ્ટર અને લિંબાયતના એડવોકેટ સાગરભાઈએ વેલંદી સત્યનારાયણમાં દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લિંબાયત પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી હાજરી આપી હતી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓને બેઠક બોલાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને તહેવારો શાંતિ, કોમી એકતા સાથે ઉજવવા ખાસ સંદેશ પાઠવવામાં આવ્યો હતો.
શ્રીરામલુ રાપોલુ છે. હું લિંબાયત શાંતિ સમિતિના સભ્ય છું. આ ગણપતિ ઉત્સવ દરમિયાન અમારા સમાજ તરફથી માર્કંડેશ્વર મંદિર પાસે આજ ગણેશ પંડોલ પાસે સત્યનારાયણ કથાના પૂજાના કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લિંબાયતમાં કોમી એકતા બનાવવા માટે આ એક પ્રયાસ છે અમારું. લિંબાયતની અંદર કોઈ પણ તહેવાર હોય, કોમી એકલાસથી અને આનંદ ઉલ્લાસથી ઉજવણી થાય તે માટે અમારા સમાજ કાયમ માટે આગળ રહે છે. અગાઉ જે લિંબાયતમાં બાલુની અંદર ધમાલ થયો હતો, કોમી રમખાણ થયો હતો, તે દરમિયાન મારુતિનગરમાં અમે ભંડારા કાર્યક્રમ અમારા તેલુગુ શિક્ષકો તરફથી રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન પણ આવી જ રીતે હિન્દુ અને મુસ્લિમ આગેવાનોને બોલાવીને બાજુ બાજુમાં બેસાડીને આ જમાડ્યો હતો બધાને. આવી રીતે આ સાગરભાઈ એડવોકેટે આજે આજે એક સુંદર કાર્યક્રમ રાખ્યું છે સત્યનારાયણ કથાની અંદર પ્રસાદ આપવા માટે અને આ કોમી એકતાનું સ્થાપના થાય લિંબાયતમાં તેના માટે આ બધા આગેવાનોને બોલાવ્યા છે. અમારા તહેવારની અંદર અને સાથે સાથે મુસ્લિમ તહેવાર જે ઈદ એ મિલાદ કાલે જુલુસ છે અને ગણપતિ વિસર્જન શોભાયાત્રા પણ કોમી એકલાસ થાય, શાંતિ રીતે થાય તે માટે અમે ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ. તો પોલીસની કામગીરી પણ ખૂબ જ પ્રશંસનીય છે. તે માટે આપણા સંવેદનશીલ વિસ્તાર છે, તે વિસ્તારની અંદર પોલીસ પણ ખૂબ જ બંદોબસ્ત રાખવામાં આવ્યું છે. પોલીસનો બંદોબસ્ત રાખવામાંથી અને સાથે સાથે ત્યાંના સ્થાનિક લોકોના સહકારથી પણ આપણે યોગદાન આપે તો, આપણે પ્રયત્ન કરીએ તો સારી રીતે, સુંદર રીતે આનંદ ઉલ્લાસ સાથે આ તહેવાર પૂરું થાય તે માટે અમે આ સત્યનારાયણ પૂજાની કાર્યક્રમ સાથે આજે હિન્દુ અને મુસ્લિમોના જે પર્વ છે, આ પર્વની અંદર મુલાકાત કરવા માટે બોલાવ્યા છે. સૌ આવ્યા છે, અમને બહુ આનંદ થયા છે. તે રીતે
એમાં એમાં જે જે સમાજના અને કઈ કમિટી અને એમના આગેવાનો, જેમ કે તમે સાગરભાઈ કીધું, એમના કયા કયા લોકો એમાં મુસ્લિમ ગટના લોકો હાજર રહ્યા?
અને આ વિસ્તારની અંદર જે સાગરભાઈ મારી પાસે આવ્યા ત્યારે એને કીધું કે આપના વિસ્તારની અંદર તાજિયા કમિટી હોય, ગણેશ ઉત્સવ સમિતિ હોય અને આપણા સમાજના જે પણ આગેવાન હોય અને કોમી એકતાની ભાવના જેમાં હોય એ દરેકને બોલાવીને આપણા કોમી એકલાસનું એક વાતાવરણ ઊભા રાખે તે માટે આપણા પ્રયત્નશીલ હતા. એ પ્રયત્નશીલમાં અમે લાગે છે કે અમે સફળ થઈ ગયા છે અમે લોકો.